હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે બનાવવાનું છે બિલ્લાનું શરબત, જે ઉનાળાની ગરમીમાં ખૂબ જ ઠંડક આપે છે. એમાંય તે આ વર્ષે તો બહુ જ તાપ પડ્યો છે, તો જરૂરથી બધાએ બિલ્લાનું શરબત પીવું જોઈએ. તો હું પથ્થરની મદદથી બિલ્લાને તોડી અને તેમાંથી બધું જ મસાલો જે બિલ્લાનો હોય એ એક વાટકીમાં કાઢી લઈશ. બિલ્લા બહુ જ કડક હોય છે એની છાલ, તો એ સરીથી નથી તૂટતા, એને પથ્થરથી જ તોડવા પડે. આવી રીતે આપણે બધું જ નીકાળી લીધું છે અને હવે આપણે એક તપેલીમાં જરૂર પ્રમાણે પહેલાં થોડું પાણી લઈશું. હવે તેમાં બે ચમચી જેટલી શુગર એડ કરીશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. હવે આપણે જે બિલ્લાનું મસાલો કાઢ્યો તો બિલ્લામાંથી, તેને હાથેથી પાણીમાં ચોળી અને તેના રૂસા અને બિયાને કાઢી લેવાના છે. આ બિયા હાથેથી જ કાઢવા પડશે, સ્પૂન કે ચમચીથી ચમચાથી નહીં નીકળે. એટલે આપણે હાથેથી આવી રીતે થોડું પેલું કરી અને કાઢી લેવાના. જો નાના બાળકોને ગરમીમાં ડાયરિયા થઈ ગયા હોય તો તમે તેને બિલ્લાનું શરબત પાશો તો એને જરૂરથી સારું થઈ જશે. તમે એકવાર જરૂર ટ્રાય કરજો. તો આવી રીતે બધા રૂસા કાઢી લેવાના, પછી આપણે તેમાં લીંબુનો રસ એડ કરવાનો. તો ઉનાળાની ગરમી માટે બિલ્લાનું શરબત ખૂબ જ સારું રહે છે, ઠંડક મળે છે, તો તમે પણ જરૂરથી બનાવજો. હવે આપણે થોડું પાણી એડ કરીશું જરૂર પ્રમાણે. એક બિલ્લામાંથી ત્રણ ગ્લાસ શરબત આરામથી બને છે. જો તમને મારી ચેનલના વીડિયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે બ્લેન્ડર ફેરવી લઈએ એટલે બધું સારી રીતે મિક્સ થઈ જાય. તો તમને કેવું લાગ્યું બિલ્લાનું શરબત એ પણ કોમેન્ટમાં જરૂર કહેજો અને ટ્રાય કરી હોય એ પણ જરૂરથી કહેજો. તો આપણું બિલ્લાનું શરબત તૈયાર છે. તો હવે આપણે તેને ગ્લાસમાં ગાળી લઈએ. તો ખૂબ જ સારું એવું, દેખાવમાં પણ સરસ એવું બિલ્લાનું શરબત બનીને તૈયાર છે. આવો બધા ટેસ્ટ કરવા. Thank you.